પૌરાણિક કથા અનુસાર મહિષાસુર નામનો એક રાક્ષસ હતો, જેને ખૂબ જ ઘોર તપસ્યા કરીને અગ્નિદેવને પ્રસન્ન કર્યા હતા અને તેમની પાસેથી એવું વરદાન મેળવ્યું હતું કે કોઈ પણ નર જાતિના શસ્ત્રથી મૃત્યુ ન પામી શકે. આ વરદાન મેળવ્યા બાદ તે પોતાને ભગવાન સમજવા લાગ્યો હતો અને ત્રણેય લોકોમાં હાહાકાર મચાવી દીધો. તેને બધા જ દેવોને હરાવી દીધા અને બધા જ ઋષિઓના આશ્રમનો પણ નાશ કર્યો. ત્યારબાદ તેને વિષ્ણુલોક અને કૈલાસ જીતવાનો નિશ્ચય કર્યો હતો. આ વાતની જાણ દેવોને થઈ. તેઓ બધા ગભરાઈ ગયા અને ભગવાન શિવ પાસે ગયા. શિવજીએ બધાને દેવી શક્તિની આરાધના કરવા માટે કહ્યું. તેમણે જણાવ્યું કે આ મુસીબતમાંથી તમને દેવી શક્તિ જ ઉગારી શકશે. બધા દેવોએ દેવી શક્તિની આરાધના કરીને તેમને પ્રસન્ન કર્યા. દેવીએ બધા દેવોને નિર્ભય રહેવા માટે કહ્યું. ત્યારબાદ દેવી શક્તિએ 9 દિવસ સુધી મહિષાસુર સાથે યુદ્ધ કર્યું અને 10મા દિવસે તેનો નાશ કર્યો. તેથી દેવી શક્તિને મહિષાસુરની મર્દિનીના નામથી ઓળખવામાં આવે છે. ત્યારબાદ બધા દેવો અને ત્રણેય લોકોએ ઉત્સવ મનાવ્યો હતો, જેને આપણે આજે દશેરા તરીકે ઉજવીએ છીએ. આ સિવાય એક બીજી દંતકથા પણ નવરાત્રિ સાથે જોડાયેલી છે કે ભગવાન રામ જ્યારે રાવણ સાથે યુદ્ધ કરવા માટે નીકળ્યા તે પહેલાં તેમને દેવી શક્તિની ઉપાસના કરીને તેમની પાસેથી એક બાણ મેળવ્યું હતું. ત્યારબાદ તેમણે 9 દિવસ સુધી રાવણ સાથે યુદ્ધ કરીને 10મા દિવસે યુદ્ધમાં તેનો વધ કરી દીધો હતો. તેથી ખુશીના રૂપે લોકો વિજયાદશમી ઉજવે છે અને આ પરંપરાને લોકોએ આજે જાળવી રાખી છે. આજે પણ લોકો રાવણનું પૂતળું બાળીને, એટલે કે બનાવીને ત્યારબાદ તેનું દહન કરે છે. આજે વર્ષો પછી પણ ઉમંગ અને ઉત્સાહ સાથે દશેરા એટલે કે વિજયાદશમીની ઉજવણી કરે છે. જે 9 દિવસ સુધી માતાજીએ મહિષાસુર સાથે યુદ્ધ કર્યું હતું તેને નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન માતાજીની ઉપાસના કરવામાં આવે છે અને ખૂબ જ ભાવ સાથે માતાજીના ગરબા રમવામાં આવે છે. એવું કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન મા શક્તિની આરાધના કરવાથી અપાર શક્તિ પ્રાપ્ત થાય છે. તેથી તો ઘણા લોકો નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી ઉપવાસ કરે છે અને મા અંબાની આરાધના કરીને કૃપા મેળવે છે. નવરાત્રિનો આઠમો દિવસ એટલે કે આઠમ, આ દિવસે ઠેર ઠેર ખૂબ જ મોટા યજ્ઞો થાય છે. આ દિવસનું મહત્ત્વ ખૂબ જ માનવામાં આવે છે. પહેલાં તો ગરબા શેરીઓમાં કે ગામના ચોકની વચ્ચે થતા હતા, પરંતુ આનું સ્થાન હવે પાર્ટી પ્લોટે લઈ લીધું છે. પહેલાં જે ગરબાઓ ગવાતા હતા તે બધા જાણે અત્યારે નામશેષ થઈ ગયા છે. પહેલાં ગામડાઓમાં મહિલાઓ જાતે ગરબા ગાતી હતી અને જો કોઈના ઘરે બાળકનો જન્મ થયો હોય અથવા તો સારો પ્રસંગ હોય તો તેમના ઘરે ગરબા ગવાતા, પરંતુ આજે તો એ પરંપરા જાણે અદૃશ્ય થઈ ગઈ છે. છતાં હજુ ગામડામાં મંદિરના ચોકમાં ગરબા થાય છે, જે આપણા ભારતની પારંપરિક યાદને તાજી કરાવે છે. હવે તો ગરબા તો દૂર, પરંતુ ડીજે આવી ગયા છે અને ગરબાની જગ્યાએ ફિલ્મી ગીતો ગવાય છે. જેમ જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ આપણી સંસ્કૃતિનો ધ્વંસ થઈ રહ્યો છે. આપણી સંસ્કૃતિ ધીરે ધીરે નાશ પામતી જાય છે. ગુજરાતમાં નવરાત્રિનો તહેવાર 9 દિવસ સુધી ઉત્સાહ અને ઉમંગથી ઉજવવામાં આવે છે. તે નૃત્ય અને ભક્તિનો અનોખો મેળ છે. આ તહેવાર ભારતમાં ઉજવવામાં આવે છે, પણ ગુજરાત જેવા ગરબા ક્યાંય રમાતા નથી. નવરાત્રિમાં અંબાના માનમાં ઉજવવામાં આવે છે, જેના ઘણા રૂપ છે. દેવી એ શક્તિનું રૂપ છે, જે બુરાઈનો નાશ કરે છે. શિવની પત્ની પાર્વતી પણ ઘણા રૂપો છે. નવરાત્રિના 9 દિવસ દેવોને પ્રસન્ન કરવા માટે પૂજાપાઠ અને ચંડીપાઠ કરવામાં આવે છે. navratri એ એકતા અને અસત્ય પર સત્યના વિજયનો પ્રતિકરૂપ તહેવાર છે. navratri ઉત્સવ મનાવીને પોતાની ભૂલો સમજીને તેને સુધારવાની તક આપે છે. માનવીય સ્વભાવમાં ત્રણ પ્રકારના ગુણો આવેલા છે, જે તમોગુણ, જે ડર, લાગણી અને તણાવ દર્શાવે છે. બીજો રજોગુણ, જે દયા દર્શાવે છે, અને ત્રીજો ગુણ સત્વગુણ, જે સત્ય, સ્વચ્છતા અને શાંતિનો સ્વભાવ દર્શાવે છે. આ ત્રણેય ગુણો ઉપર વિજય મેળવવા માટે ત્રણ ત્રણ દિવસમાં શક્તિની આરાધના કરવામાં આવે છે. navratri દરમિયાન શ્રદ્ધાળુઓ માતાજીને રાજી કરવા માટે દુનિયામાં શાંતિ સદભાવનું વાતાવરણ બનતું રહે તે માટે પ્રાર્થના કરે છે. દસમા દિવસે અસત્ય પર સત્યની જીતના પ્રતીક રૂપે વિજયાદશમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવાર અબાલ વૃદ્ધ દરેક ઉંમરનો તફાવત ભૂલીને હળીમળીને ઉજવે છે. આ દિવસ દરમિયાન દુનિયાભરના લોકો ગુજરાતી પરંપરા અને સંસ્કૃતિને માણવા માટે આવે છે. ગરબો કે ગરબા શબ્દ સંસ્કૃત શબ્દ ગરબદીપ પરથી આવ્યો છે, જેનો અર્થ ગોળાકાર માટલું એટલે કે માનવ શરીરમાં રહેલ આત્માના પ્રતીક છિદ્રોવાળું રૂપ છે. તહેવાર જીવનમાં આવતા સંઘર્ષનો હિંમતથી સામનો કરવાનો સંદેશ આપે છે. દુર્ગાની સત્યના અસત્ય પર વિજય અપાવે છે. સરસ્વતી જ્ઞાન દ્વારા અજ્ઞાનતા દૂર કરે છે અને મા લક્ષ્મી સુખ અને સમૃદ્ધિ આપે છે.
પુરાણો અનુસાર કૃષ્ણ ભગવાન વાંસળી વગાડતા અને ગોપીઓ તેમની ચારે તરફ ગોળાકાર માર્ગમાં રાસ રમતી હતી. આ રાસ ગુજરાતમાં નવરાત્રિ દરમિયાન ખૂબ જ પ્રખ્યાત છે. નવરાત્રિમાં ગરબા રમવા માટેના ઘણા બધા પ્રકાર છે. કેટલાક પ્રાચીન તો કેટલાક અર્વાચીન દાંડિયા દ્વારા રાસ રમવામાં આવે છે. ગરબા દોઢિયું, સાદી પાંચ, સાદી સાત, પોપટિયું, ત્રિકોણિયું, લહેરી, ત્રણ તાળી, હુડો, પતંગિયું જેવી શૈલીમાં રમવામાં આવે છે. દર વર્ષે ઉજવાતી નવરાત્રિમાં સંગીત, નૃત્ય, પોશાકમાં નવીનતા જોવા મળે છે. આ નવીનતાની સાથે નવરાત્રિની પરંપરા અને સંસ્કૃતિ પણ અકબંધ રહે છે. ગુજરાત નવરાત્રિ જ્યાં જીવન તહેવારોના રૂપે જીવાય છે, ઉજવે છે. આ 9 દિવસ દરમિયાન નૃત્ય અને સંગીતની ધૂમ ચાલે છે. નવરાત્રિ ગુજરાતના ધાર્મિક મૂલ્ય, સમૃદ્ધ ઇતિહાસ, સંસ્કૃતિ, પરંપરાની ઝાંખી કરાવે છે. નવરાત્રિ દરમિયાન પ્રવાસીઓ એક ઉજળા, સુંદર, ધાર્મિક અને પવિત્ર ગુજરાતની છાપ લઈને જાય છે. તો દર્શક મિત્રો, આ હતી આપણી જે નવરાત્રિ આપણે દર વર્ષે ઉજવીએ છીએ તેની એક કથા કે નવરાત્રિ આપણે શું કામ ઉજવીએ છીએ, તેનું મહત્ત્વ શું છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ.